ગાઈસ, નેલું બનાવવાનું આજે?
ચણાચોર.
ચણાચોર ગરમ બોલજે કોઈ બુંબાજી.
ચણાચોર ગરમ.
તો ગાઈસ, જો આપણે ઘેર બનાવીએ ચણાચોર. છે માતાજી, જો અવાર પડી જઈએ અવાર અવારમાં. જો ચાંદની પડી જઈએ, પણ મારા તાર પડી ગયો.
તારા જમ પડી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દે
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બધા નહીં લે પપ્પા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, તમે જો પપ્પા તો ગાઈસ નહીં તો રેડી થઈ ગયા અને ગાઈસ આપણે નહીં તો રેડી થઈ ગયા છે. અને તમે જો આટલે તો ગાઈસ દેતવા લાગતી હતી. શું થશે નાલી?
હા, આ લેવા જતી ઉપર.
તું જતી નહીં
ગુડ મોર્નિંગ, જય માતાજી.
નાઈ અનાથ
બાકી ના ચો નાઈ નહીં નાઈ ઉપર ગાભલે આજે દાદીની દાતન કરવા.
અરે ગાભો લે દાદી દાદા કરો.
એ લુકતા લુકતા જાય નહીં કલ એટલે
તો ગાઈસ, તમે જો આપણે તો ગાઈસ છે ને નહીં તો રેડી થઈ. પણ નાસ્તો કર્યો બાકી તમે?
થઈ ગયું.
ફોન લઈ લે તમારો, વાંધો નહીં, મારો વિડીયો આવી ગયું બા.
હમ.
એટલે મને આલું પૈસા.
હો બરોબર લાવવાનું.
બે પતી ગયા, પતી ગયું બેટા.
હમ બા ધીમત તમારા મેં ત્યાં કર્યું આજે મેં પેલું વિડીયો અપલોડ હો પડે મારે કરીએ હમણાં. તેલ વાળા હાટલું ફરે ગાલ મળે પપ્પા તો કોને ને બોને તેલ લગાવીએ.
હમ.
ટકલું છે ચમકાવી તેલ તેલ કરી નરું બોલાય રહ્યા તે ચીકર
બાર જલ્દી આવે ને એટલે ખબર પડે કોઈ ચાલુ આવતું નહીં.
કોને બોને તેલ લગે કોના પાસ જલ્દી રાવાય તમારે તો ચીકર જોજે. હે નિહાલ, આપણે નાસ્તો કેમ કરી દે લે ફટફટ પાલ નાસ્તો બાસ્તો કરી નાખે પછી જઈએ કે હોટલે હોટલે પછી જઈએ કે નોકરી. ઉતાવળ કરો, હવામાં ઢીલો પડી જાય તમે બધા. નહીં લે મમ્મી, હવામાં ઢીલો પડી જાય.
કોનો ઢીલો.
હજી એટલી ઊભી થતી નહીં જો કે કલાકની.
અરે ભાઈ,
તો ગાય તો તો ગાય છે ને ગેસ બેસ ચાલુ થાય છે ને આ બાજુ ચૂલો લાગે છે તા જો હતા
લાગે કતેરી લાગે કતેરી.
ચૂલો. હાલો કતરી નાખો બીજી તો કરીએ આપણે તો. ચલો કઈ દો નાસ્તો તો આપણે રેડી થઈ ગયો હોય તો નાસ્તો કરી લઈએ. લેવા તા ગાઈસ શું થયું
એટલે બાબા તમે પી ગયા. દાદીને દાંતન કરવાનું મેં ચાલુ દીધું.
તને તન બુદ્ધિ નહીં
તમે પી ગયા બેટા.
આથી મુજ પીએ તા તો લેવા તા ગાઈ નાસ્તો રોટી બે હતી કે હતી
એક જ હતી, કાલ નથી વેલી વારીને તમે રાતે
તો ગાઈ લેવા નાસ્તો કરી લે. તું લઈ લે ખીચડી એમ.
મોમલો કીધું.
હમ
તમે અમન ઢીલા કે અમન ઢીલા કે તમે તમારા ઢીલા કઈ રીતે ઢીલો કે કેવાય ને?
હમ ઓ હમ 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 ખાઈ લે પે
ના, પેલા કે
ખાઈ લે પે. હે ગાઈસ,
ઢીલા તમે હો, ઢીલા હું અમે નહીં, તમે હો.
તો ગાઈસ તમે જો હોટલે તો આવી ગયા છો. લે કેલબા બેલબા કાઢી નાખશે પોણીના. તો લેડો ગાઈસ, પોણીના કેલબા ને એવું કાઢી નાખ. પપ્પા તો અગરી કચરો વાળો છે, અહીં આપણા ગોઠવી નાખશે કેલબો ને એવું બધું. એક કેલબો નાખી દીધો, એક બીજો નાખી દઈએ. હા પપ્પા, ઉડી આ ડુડી ચમો. તો ગાઈસ તમે જો હોટલે તો આવી ગયા છે આપણા. હાય જો ગાઈસ, પપ્પા જેવું કર્યું આ સાઈઝ ટીપ ટોપ કરી શકો. ગાઈસ કચરો વાળી છે, જોવાય રે હરખું વાળજો. બાટલા લાવ્યો બે ઘેરથી. આ એક મેલું હોય કંતા માવલી. હવે મસ્ત ઠંડુ ઠંડુ લાગે વાતાવરણ. હાય કાંઈ તમે જો નોકરીથી હવે હેડ્યા છીએ આપણે ઘરે જમવા માટે. કઈ અરે હવે આજે ના હવે અરે રસ્તા જવું હું જો આ બ્રિજ વાળા ના ગાઈસ, પેલા રસ્તા ને બહુ યાર ટ્રાફિક બહુ હોય અને ભીડ બહુ હોય. ટ્રાફિક મતલબ રેલગાડી લીધે ફાટક બંધ હોય, ટ્રાફિક નો આમ નહીં હોતી પણ ફાટક ના લીધે હોય. ગાઈસ તમે તો આપણે તો આવી અંદર બ્રિજે લેડો ગાઈસ, ઘેર જઈને તમને મળે બરોબર. ગાઈસ હોટલે તો પાછા આવી હતા ને, હવે જઈએ છે પાછા સામાન લાવવા જવાનું ગામમાં, પછી પાવ પાવ જવાનું ઘેર ખાવા. ગાઈસ પાવ લે તાર આવું તારે ખાવા
કોણ ફાઈનું આમ છે?
તો એમ જ જાય, અહીંથી ડાયરેક્ટ જાય પેલા વચ્ચે લેડો ગાઈસ, આમ પાછું ઘેર સામાન લઈને પાછું પાછું ઘેર જવાનું ખાવા. હમ તો આવી ગયા છે ઘરે ને હાલ ખાઈ લીધું.
હા, બાકી હોય તો ખાધી હોય.
આ તો ભલું પૂછે વહેલા વહેલા ખાઈએ લે એવું હે પણ અરે આ વૈશાખી તો ભૂખ્યા થઈ ગયા છે, એકલા એકલા મંડે ઝાપટવા.
તમે આવો પછી નહીં ખાવાનું, એકલું એકલું ના ભાવ. ભૂખ લાગી હતી એટલે
એ એમ છે ભૂખ લાગી જાય તમને વળી હવામાં નહીં નાસ્તો કરતો
એટલે સવારમાં હજમ થઈ જાય યાર.
અને નાસ્તો તો તોય નીકળી જાય બાપા. મીત ખાઈ લીધું ને ચાલુ એ.
તું તો તન તો તાર
નાસ્તો કરીએ ને એટલે કોમ કરે એટલે હજમ થઈ
આખા કોઈની વાત જોવાની જ નહીં.
તારે તો ચાલે ખાઈ લો ગરમ ગરમ લે ને એનું થયું આપણું કરું તું
ના હોય.
લે હેડો છાસમાં નાખ.
આવું કરું તો લાવ્યો મસાલો.
લાયા તો બે દાડે લાવતા નહીં એટલે મને શું ખબર.
ઓ આમ કીધું જ ખરા હું તું એ લે ખાવાનું કર ને બાદ પછી જવાનું પેલો નહીં તો અમનું ફટાફટ.
કીધું તો નહીં કીધું.
હા તો ગાય ટીવી બી જોઈએ અને ખાવા બેસીએ. લેડો એક કામ કરો, વાંધો નહીં, ફ્રીજમાં મેળવાનું જવું નહીં. આજકાલ આ ખાલી જવું એટલે યાદ કરજો, તને કીધું મેં બરોબર, ભૂલવો ના જવું ઠેલો, નકર પછી
હું ના કપાઈ, હું ના કપાલી બોલા
હા સિસ્ટમ થઈ જા.
પાગે ના કપાલી.
એ તો સજ નતા
પછી પસવાનું.
ચમચા કહું તો મેલ તમે શીખી દસ કે ના કરવાનું હે, પણ તોય ચમચો પેલો જ રાખવાનો, ખબર તો હોય.
પણ આ તો હારું નતું એટલે. હા તો ઉભા હું લાવું ભાઈ.
હા તો બધા લેવા વાંધો નહીં. ના ના એવું કરે તો તમને ખબર પડે, નકર તમને ખબર ના પડે ભાઈ. મને ચમચો લેતો જ થતું નહીં સાકી લે તો ખબર પડે ને, દસ દસ કે કે ના કરવાનું હોય આપણે.
કે શાકના કમનો હાલે તારે નથી કહેતી કમનો બદલવો પડશે.
ના ના બરોબર હાલી જી તો જ આમ ખબર પડે કે બુદ્ધિ ના બોક
મને ના ફાવે ખીચડી નો છે અને શાકના રેડી છે.
બુદ્ધિ કે તમે પિયર યાદ વાપરો ચમચો
મારે ખીચડી આખી જિંદગી એવા ચમચા બચાવે.
હવે તો હાથોથી લઈએ પીએ તો. એ વાત છે અમારા આવા
ચા કને કરજે.
અમારા આવા છે શાકના એવા અને ખીચડીના એવા જ છે.
એ તમારે અલગ હોય, અમારે ના હોય બધી, અમારી અલગ સિસ્ટમ હોય.
તમે ભરતી રાખો, ભરતી કોઈ દર ના રાખો.
ખીચડીમાં હેરો ચાલે અને અમારે આ ચાલે.
બાકી
તો લેડો ગાઈસ જમી લઈએ, પછી અમે મળીએ બરોબર. ગાઈસ ભૂખ લાગી જો શાક અને ગાઈસ રોટલા હાનું
લીલી ડુંગળી ગાજર, લીલી ડુંગળી ગાજર, લીલી ડુંગળી ગાજર.
થોડી થઈ જાય. હમ ના આ ચૂકલું બ્લડ જમ થઈ ગયું.
હા.
લેડો ગાઈસ આપણે જઈએ છીએ હવે પાછા હોટલે, હોટલ ના ઘેર, હોટલ નોકરી ઘેર, આખો દારો હોટલ નોકરી ઘેર. ઉડાડી મેં આગુ જતી ના આગી જતી રે તે. તો ગાઈ એક વાગી ગયો, પાછું જવું છે હોટલે. તો ગાઈસ તમે જો આપણે તો આવી ગયા હોટલે. લ્યો પપ્પાને જોઈશે ઘેર ખાવાની અને જવાનું છે બહાર, એટલે આપણે હોટલે.
ના ના, તો કદાચ મને કહેજે તું.
તો ગાઈસ હું તો રજા લઈને આવ્યો તો નોકરી, તો ગાઈસ બપોર પછી નહીં જવાનું. હા બપોર પછી ગાઈસ રજા લઈને આવ્યો છું ગાઈસ, મમ્મી એમને જવાનું છે બહાર એટલા માટે. લ્યો એટલે ગાઈસ રજા લઈને આવ્યો છું સ્પેશિયલ. રિક્ષા એ જોવો એટલે આવું તો બરાબર ખાઈ આવો તાન, જો ફરી આવો ખાઈ આવો, હવ ફરી આવો ખાઈ આવો. હા તો લેડો ગાઈસ આપણા ધમા હોટલે.
પપ્પાને તો હેડે ગાઈસ હોટલથી હવે ઘરે. તો ગાઈસ ચાર વાગે ગયા અને આપણે ગાઈસ હમણાં આમ બે બપોરના ગાઈસ હજુ મમ્મી પપ્પાને બહાર જવા તે ગાઈસ આવ્યો નથી. આ ગાઈસ થાક લાગ્યો, કંટાળા ગાઈસ. બેઠા બેઠા ચા બા બનાવે છે, કહું પીએ થોડીક વાર રહીને. તો ગાઈસ ચા બનાવે છે, પણ ઉનકો થોડીક વાર રહીને પીવું, ચાનો ટાઈમ થાય એટલે આમ ત્રણ વાગે થઈ જાય, પણ ગાઈસ ઉનકો ચાર વાગે ચા બા પીએ ઉકાળ છે, થોડી વાર રહીને પીવું. આ તાપ ગાઈસ કેવો આવે, સીધો હમણાં આવે. જો ગાઈસ કંટાળો ગાઈસ, હમણાં બે બે દિવસ બે નહીં હોટલ એટલે કંટાળો આવે. બોલો ગાઈસ આજે જો તમે જો હોજના વાગી ગયા.
આવું ડબું
તો ગાય તમે જો હોજના વાગે છો છ અને એકવીસ આવ્યા ને મમ્મી પપ્પાને બધું આવી ગયો. અને ગાય તમે હું ડબ્બો લેવા જતો હતો, રિક્ષા લઈને જતો હતો અને ગીધા મેળ્યો હતો અને હરીજન મારી મારી રિક્ષાના ટાયર આવે ને ડબ્બાની હાલત જોવા થઈ જઈએ. સારું કરજો. આ મમ્મી બી પાડે જો બધું અંતર પંતર જોજો. બી હાલ લાવ્યો ડબ્બો ગાયને ઓ વાંધો નહીં, બટ નાખવા જ થશે. તો ગાય જો મમ્મી પપ્પા છે, પપ્પા દવાખાનો ઊભા, એ ઊભા દવાખાન ગાય સોસાયટી કા. હા ચાર્જિંગ યાદ તો નહીં બોલ ફોનમાં. હમ જાય ઘર પર ચણાચોર બનાવો ગયા છે. ચણાચોર ગરમ, ચણાચોર ગરમ, ચણાચોર ગરમ મળે જવાનું ચણાચોર.
દવાખાને આ જો તો એ છે ને
એ ટોમેટો ટોમેટો પડે ગયા, ડુંગળી
ડુંગળી પડી
ડુંગળી ટોમેટો મોરું પડે અંદર બકા નાખવા માટે. ટમેટા ડુંગળી દહના સિક્કા બધા લઈ ગયા હતા પપ્પા. હવે રૂપિયા લઈ જાઓ, ચણાચોર લઈ જાઓ. બરાબર દહનો સિક્કો દેખાયો મને બેનો.
લેતો જજે ને, પછી કોણ લેવા આવશે?
હેડીને જવું, ઓડી લઈને જાઉં.
લેડીને જવું ઉડીને જવું.
તમારે ડબ્બો નવો ના નવો નીકળ્યો આ જોજો.
જોજો હગાની જોજો કરી હાલત, રિક્ષાનું ટાયર આવી ગયું.
હા, હું પાછો આલ દે
હું અરે પણ આવો તમાકુ
પંડિતજી પાસ પંડિતજી પાછો આલ કે આવો ડબ્બો ના હારો યાર, કે હા ફાટી ગયેલો છે.
એવાને તો કમ્પ્લીટ આવે છે, પણ મારા રિક્ષા ટાયર ને આ
પણ આ તો તમાકુ જલ્દી પતી જશે. તો આ તો એ પરે નહીં પરે.
એ તો હું કાલ સવારે પેલા ડબ્બા એક્સપર્ટ કરી નાખે ને.
એટલે ડબ્બો આ કંપની વાળા આવો કાઢ્યો.
અરે મારા નેચે આવી છે રિક્ષા નેચે, આપણી રિક્ષા નેચે. એ અહીંથી વારવા ગયો ને એવો આગળ બેઠો હતો, લબ બે નેચે પડ્યો અને ને હરી ગયો ડબ્બો કરવાનો આપણી કંપની ને કર્યો. આવજો રે મસાલો બધી બાજુ તમાકુ પર જોજો. મસાલા વાળો જો.
બંધ થાતી નકર પીપી ગાલી.
હા, લેવાના તો કલાક કરશે. લેડો, મન જવા દે ને તો લેડો કઈ લેડો કઈ લીધા દૂધના પૈસા બરોબર જાઉં ને.
હું લીધા ને.
હા, દૂધના લીધા. તો લેડો આપણે જઈએ ઘરે, પછી ઘરે જઈને ચણાચોર બનાવીએ, જોઈએ ઘેર જે રણાગત કરીએ હોય તો બધું સામાન તો બનાવીએ. લે કન્ટિન્યુ. તમે તો આપણે તો આવી ગયા હતા ઘરે અને ગાઈસ નેલું બનાવવાનું આજે
ચણાચોર.
ચણાચોર ગરમ બોલજે કોઈ બુંબાજી.
ચણાચોર ગરમ.
તો ગાઈસ જો આપણે ઘેર બનાવીએ ચણાચોર. બહુ નહીં ગાઈસ, બે જ પેકેટ લાવ્યો તો ગાઈસ ચણાચોરનો.
ચાલ, અત્યારે ચાલે એકલી ચાલે.
હમ આ તો ગાઈસ ને કોઈ બનાવી દઈએ બહુ દાડો ખાવાનું તો ગાઈસ પડ્યું બધું.
હજુ ખાવાનું બાકી હ.
પણ ગાઈસ ને ચણા ચણા તો ચણાચોર કરતો હતો, બોલ્યો હતો ચણાચોર બનાવી દઈએ, ચણાચોર ગરમ, ચણાચોર ગરમ.
તે મોર
તો ગાઈસ અમે તો ડુંગળી હ અને કયું કહું બીજું
ચણાચોર વાલે.
હરખી મોરજેલી ને નેની મોરો હા મોરી હોય. આ કયો મસાલો? આઈ આ તો ભાઈ આ ના ચાલો.
ચાટ મસાલો.
હા, ચાટ મસાલો ચાલશે.
અને લઈને આવી સંભાર મસાલો. મુકો ગરમ મસાલો,
દાળ બનાવવાની છે એક અંદર.
મુકો ગરમ મસાલો એટલે હું લાવી.
હા, એની હાલ ભલું પૂછો સારું કરજો. તો ગાય તમે જોજો.
સમ્રાટનું વસ્તુ આવવા માંડી.
હમ ચાલનું આવે સમ્રાટનું, અમુક જગ્યાએ ચાલે જ છે. તો ગાય જો બધું મોરાય છે એક તો ગાઈસ. તો બધો ચણાચોરનો ગાઈસ મસાલો તો બનાવી દીધો છે. તો આ ચણાચોર નાખીએ પછી ગાઈસ ઉપરથી ને મસાલો નાખી દઈએ. નાખી દે અંદર એ હો, નાખી દે. કેટલો લે લે.
અરે તો ચણા ખાવાનું તો ચણા
હા, અલે હો લે. તો ગાઈસ જો ઘેર ચણાચોર બનાવે દસ રૂપિયા પેલું એટલું હાલે ને
દસ રૂપિયા પેલા ચલો આટલું બધું બધું મિક્સ બનાવી આવે ને આ તો શું આટલું છે.
તો પણ ઘેર બનાવ્યું કે હા હા હો.
તો લેબુ લાવ કાપે.
તો ગાય તમે જો ચણાચોર બનાવ્યું સાત. તો ગાઈસ આપણે મમ્મી ચણાચોર ખાવું
ના ભાઈ, માત નહીં ખાવું.
તવી મેલી.
લેવું એવું કાપી નાખવાનું તમારે.
પેલા કાપતો હતો તમે કે હાલ ના કાપી, હાલ ના કાપી.
તો ગાઈસ જો પછી હું મસ્તી મિક્સ કરી દઉં, તેલ મિક્સ કરી દઉં, બહુ મસાલો નાખું ભાઈ ઉપરથી. ગાઈસ ચાટ મસાલો સાઈ રહ્યો, પેલો ગરમ મસાલો અંદર પડે તો પડે
તે
ગરમ મસાલો કયો ગરમ મસાલો તમે નહીં નાખ મને
બાય
હા, સાચું.
દાળનો લઈને આવી.
દાળનો લઈને આવ્યો
હવે સારા ડબલામાં ગરમ મસાલો
ચક્કુ આગળ ના
બીયો
ચલો ફટાફટ ભૂખ લાગી છે હવે રહ ચડે જોઈ.
એટલું
હવે નેચો હજુ હતો નહીં, બસ મસાલો નાખવો પડે મારા.
નાખી દઉં સમજી જતા.
છોકરા થઈને સીધા.
તો ગાય તમે જો અમે ઉપર ગાય ચાટ મસાલો નાખી દીધો છે.
છોકરા હારા રસ્તા ઉપર તો બોલ્યા વગર ના.
બે છોકરા એવા.
જો ગાઈસ
જાય હોત તો તાર માને લેવા આવ્યો.
કે હો.
તો આવો તો નહીં એમની સંદીપ.
હમ પેલો મસાલો પડ્યો, ગરમ મસાલો એટલે થાય રહ્યો.
એ ત્યાં
અરે આ તો નાખવો પડે મસાલો તો સારું લાગે.
આ બંધ થઈ જાય તમારે.
અરે ના થાય અગવાનું. તો ગાય જો ચણાચોર ગરમ બોલજો પપ્પા બુંબાજે. આઈ તો જો બીજો મસાલો ગાઈ નાખ્યો ઉપર થોડો, એટલે ગાઈ થોડો ખબ.
તો ચીપી ના બનતા ને.
બસ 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 બસ, ગરમ બહુ હોય.
એટલે
અલ્યા હું અલ્યા
હમણાં હમણાં મેલે ને પાછળથી કેટલો મસાલો નાખ્યો બોલ.
મિક્સ ચણાચોર ગરમ.
તારે એકલાને ખાવાનું હોય?
ઈ કર.
આ બે જણીઓને ખાવાનું તો ગરમ ના કરું છું.
અરે ચણાચોર તો આવું જ આવે યાર, શું તું એ તમને ખબર ના પડે.
એટલો બધો મસાલો ના નાખતા બધી પરત ખબર
તમે બધા બનાવ્યું આવું?
સારા કરું છું તે.
લેટા વાટકા લેતા મોટા ને મોટા હેડો. હાય.
તો હળો લેતા તો હળો.
તો ગાઈ ચણાચોર ખા લો. જો ગાઈસ કમ્પ્લીટ બધા વેકીન મારીએ. ચમચ ચપ ચપ ચમાચો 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 કેટલી નાખો બોલજે ને યાર.
પરસાદી. બસ બહુ.
નાથજી નિહાલ પડતું જ નહીં.
હા, ના કરો ભાવ.
લે પપ્પા ચાખો લે. એટલી તારે પપ્પા તમા હા તો ઊભા થતા.
હું તો ખાઈ, એ તો હું તો ખાઈ ના પતાવી ખાવાનું.
મારે નહીં ખાવું.
હમ મસ્ત બની યાર,
નથી કઈ વસ્તુ ખાવાની નહીં. મને નથી ખાવું.
જોરદાર બની યાર ટેસ્ટમાં જો.
ટેસ્ટમાં બની વખત ટેસ્ટમાં બની હોય. પેલા ઓલે મેલી મેલો ને કે હે કે હે મારો લઈને આવી મેલી.
નહીં ચીકુ.
મેં લે મેં લઈને આવો લે કરો.
એક વાટકી લેતી આવી અંકિત ઓલે.
હવે પતી જા. મસ્ત બની યાર. હું સાવ કોઈ ચીકુ બાપા કેવું બની યાર?
ના,
મસ્ત બને.
નહીં ટેસ્ટી.
ખાઈ જાઓ.
ખવાય.
હમ
ગરમ મસાલો નરમ બાપ નથી, મને તો બનતું છે એવું.
ગાય અંકિત ઓલે મેલ દઈએ આપણો
શીખવું ના હોય પણ ગરમ મસાલો નરી જ જાય.
બસ.
એટલે કે મરચું લાવી.
સાઈડ તો ને બનાસે રોટલા ને હાલ કેવું હતું ચણાચોર?
મસ્ત બને છે. પેલા બનાવવાની કરતા મસ્ત બને.
પૈસા બી કેવું બનતું?
અપ્રતિમ.
<laughs> તો ગાય ત્યાં જો આ સાથે રોટલા બનાવશે. ખાવાનું તો હતા.
ખાવી છે રોટલી?
હમ ના ખાધી ચણાચોર હવે તમે આપનું.
ખાવી છે રોટલી? તે રોટલી ખાવાની તો પછી નહીં રહેવા દેવાની.
હા તે ખાઈ તેવું બનાવે શાક
દૂધી. તમને બુદ્ધિ આવે એટલે દૂધી બનાવી.
પત્યું તાન તો દૂધ.
રવારી બનાવી. તમને તમને બુદ્ધિ આવે ને એટલે.
દૂધી બનાવી.
તારામાં બુદ્ધિ કેટલી એમ કે છે મને.
મારે તો બહુ બધી યાર, મારે તો બહુ બધી એટલી બધી.
હા, ઉભી ચેક કરીએ આપણે.
તું અડધી આલ દેજે.
ઓય ઇનામ હોય તો અડધી મને હું હાલે તો તારા એવું ઇનામ તો તમે પતી ગયું તો આપવું છે
અડધા ભાઈ, અડધી આલ. તમને આલુ ની અડધી હોય તો એને આલુ તમને.
નહીં લી મમ્મી. હવે અડધામાં હવે અડધી હાલે તો દશે ના ભાઈ, પતી ગયું ને બાબા. આ શેરો
પેલી ચાદરનો.
અમુક આરે શેરો. તો ગાય તમે જો શાક તો બનાવ્યું હો દૂધી, મમ્મી નાખશે બુદ્ધિ.
બુદ્ધિલાલ માર તો સજ બુદ્ધિ.
અને ગાય તમે જો ખીચડી જમવા. અંકિત ચણાચોર બનાવ્યું અમે.
મેં ચણાચોરનો પડીકો જોયો.
એવું પણ કેવું ને કે ભાઈ કહે કે તો ગાય અમાર કારુલાલ આવી ગયા છે.
પછી કહું થોડુંક પણ મેલ્યું મારા ગયા.
અંકિત કોક પહેરવા લાયક નહીં લાગે ચાકજી છે એવું બન લેવું ને જોવો થોડું ભાઈ જોજે ના પણ લેવું ના
મસ્ત બની.
કેવું બન્યું કે આજે?
મસ્ત બન્યું.
બસ ને તાર એ જ જોવો બસ આપણે.
આ વજુ
હા એ તો હવાઈ જ જાય ને,
હવે તારું તાજું ખાધું ને એટલે હું સારું બનાવ્યું.
હવાઈ જ જાય ને તો તાર
રિક્ષા આવે ને એટલે
બહુ હોય ગયું ને.
ચણા આવી ગયા ચણા. બાકી ટેસ્ટ કમ્પ્લીટ પેલા જેવું જ.
મીવ લઈને જે પકડ.
મારા વગર મેં તમારો આભાર, આભાર તમારો.
હા
મેં મેલાવડાવી મેં
તો ગાય તો કંદો ગાય ખાવાનું ચાલુ થઈ ગયું વહેલા વહેલા. હજુ અમે બે તો લેડો ગાય આપણને જમી લઈએ, ભૂખ ભૂખ લાગી છે. ટીવી ચાલુ કરીએ ને. બોલતા નહીં પપ્પા તો ખાવા બેસી જાય ચીકર ભૂખ લાગી લાગે છે નહીં લે મમ્મી. એ હજી
ખા રહા હું મેં એમ બોલો.
ના બોલાય પેલા ભૂખ ભૂખ લાગે પેલા ખાવું પડે એવું. તો લેડો ગાય ત્યાં જમી લઈએ બરોબર.
શાક ને ખીચડી.
ગુડ નાઇટ, જય માતાજી.
નહીં, જય માતા.
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ.
કોમેન્ટ.
ગમતી હોય તો કોમેન્ટ કરી દો.
જીતી.
ગુડ નાઇટ, જય માતાજી.